અધિકારીઓ ધારાસભ્યનું પણ નથી સાંભળતા. મહેસાણામાં ખખડધજ રસ્તાઓને લઈને ધારાસભ્ય મેદાને આવ્યા છે. કડી ભાજપના ધારાસભ્ય ફોન પર અધિકારી પર બગડ્યા. અધિકારીએ ધારાસભ્યને રોકડું પરખાવ્યું. અધિકારીએ ધારાસભ્યને સીધું જ કહી દીધું, ખાડા નહીં પુરાય. ધારાસભ્ય અને નાયબ ઇજનેર વચ્ચેની વાતચીતનો વિડીયો વાયરલ થયો છે. એમએલએ નાયબ ઇજનેરને ખાડા પૂરવા લોકોની હાજરીમાં ફોન કર્યો હતો. અધિકારીને કહેવા જતા અધિકારીએ ધારાસભ્યને સીધી જ ના પાડી દીધી. એમએલએ નાયબ ઇજનેર ઓજસ પટેલને ખાડા પૂરવા સૂચન કર્યું. નાયબ ઇજનેર ઓજસ પટેલે લેખિત આપવાની માંગ કરી. લેખિત નહીં મળે એમ જ ખાડો પૂરો, ધારાસભ્યનું કહેવું હતું.
મારે લખીને આપવાનું નથી ને તમારે રોડ કરવાનો છે, બોલો. મારે લખીને આપવાનું નથી ને રોડ તમારે ખાડા પૂરવાના છે, પૂરી દો. હું હમણાં જોવા આવું છું આજ સાંજે. ચલો, કેમ નહીં પુરાય એટલે? અને કારણ લખીને આપો, નહીં પૂરવાનું કારણ આપો લખીને. હા, લખીને આપો. તમે ઓફિસમાં આવો, ચલો ઓફિસમાં આવો, તમે ઓફિસમાં આવો, મારી આવો. તમે આવી રીતે ઉત્તેજિતથી વાત કરો એ નહીં ચાલે મારી જોડે. નહીં નહીં, બિલકુલ નહીં ચાલે. હું કહું કે આ કામ કરવાનું એટલે કરી દેવાનું. હું કહું કે આ કામ કરવાનું એટલે તમારે કરી દેવાનું. હા ભાઈ, ખોટી વાત નહીં કરવાની.